નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કુંભારવાડા વિસ્તારમાં આવેલ 35 વર્ષ જૂના પુલની એક તરફનો આગળનો ભાગ બેસી જતા અકસ્માત સર્જાય તેવો ભય છે. શહેરના કુંભારવાડા વિસ્તારમાં વાહનોની સતત અવરજવરવાળા 35 વર્ષ જૂના પુલની એક તરફનો ભાગ 1.5થી 2 ફૂટ જેટલો બેસી ગયો છે. પુલના છેડાનો ભાગ બેસી જતા મોટા વાહનોને પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. મોટો અકસ્માત થાય તે પહેલા મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેમ સ્થાનિકોએ જણાવ્યું હતું. અંદાજે 35 વર્ષ જૂના આ પુલની હાલત પણ જર્જરિત થવા આવી હોવાથી આ સ્થળે નવા પુલનું નિર્માણ કરવામાં આવે તેમ સ્થાનિકો દ્વારા માગણી કરવામાં આવી છે.